ધણી ધણિયાણી રાજી, તું એમાં હું કરે પંડિત અને હું કરે કાજી. પલટું શુભ દિન શુભ ઘડી, યાદ પડે જબ નામ, લગ્ન મુહૂર્ત જૂઠ સબ. તમે સાંભળો છો પણ અમલ નહીં કરી શકો. મારી ઘરવાળી બીમાર હતી ને, એના શરીરની ભારોભાર નોટું એટલું વાપર્યું હાજી કરવા હારું. છેલ્લે આમ જીવ જીવાન ડસકા ભેડતી તોય લઈ ગયા દવાખાને. 21 ઇન્જેક્શન આપી અને મારા હારે વાત કરાવી. ત્યાં જુનાગઢના વાણિયા સફરજનનો જ્યુસનો એક ગ્લાસ પીવડાવ્યો, બદામનો એક ગ્લાસ પીવડાવ્યો. 2 વર્ષ પાછી જીવાડી છેલ્લે ડસકા ભીડતી તેમાંથી. પછી એનું મૃત્યુ થયું એટલે ઘણા માણસો થયા ભેગા શમશાન યાત્રામાં. બાયુએ કીધું મને, મારા દીકરાની ઘીરેથી બાયુએ, કે બાપુજી આટલા માણસોના રોટલા કઈ ઘડી લેવું? હાજરની ઘડી કે તો શું કરવું? કે તીખા ભાત કરી, મીઠા તો ન જ ખવાય મર્યાની વાહે. તીખા ભાત કર્યા બાપા, તીખા ભાત બધાને ખવડાવીને બધા મારા મોઢા સામું જોઈને બેઠા કે હવે બાપુ હું તારીખ બહાર પાડે. બાપુ ઊભા થયા કે સાંભળો, બાપુ એવું બોલ્યા કે 11મું ગણો, 9મું ગણો, 7મું ગણો, જો આમાં હવે કાંઈ આશા રાખતા નહીં કોઈ. હગાવાલાને કહી દીધું કોઈ હોક બગણું કરવા આવતા નહીં. શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા, મુવા પછી મુખ નહીં જોતા, આયા પુરુષ કો આદર નહીં દેતા, મુવા બાપ કો ક્યું રોતા. છેલ્લી મારી એક વાત કરી દઉં, પછી પાછો ભજન માથે વ્યો જાઉં. મારી ઘરવાળી મરવા પડી એટલે મેં કીધું આદમી મરી જાય ને તો બાયો સાંડલો નથી માંડતી કે મારા હિંગડા ભાગ્યા, આંજણ નથી આંજતી, મેકઅપ નથી કરતી, હવે તું જીવવાની નથી, બોલ હું શું કરું તારી વાત? દાઢી વધારું, મોવાળા વધારું? તો કે નહીં, અટાણ સુધી બણગા ફૂક્યા છે નો. મેં કીધું તો ટકો કરું માથે? તો કે નહીં. ભગવા લુગડા? તો કે નહીં. ઘણી આઈટમો રજૂ કરી કે નહીં, તો પણ હું શું કરું કાંઈક કે એને એક વીંટી કાઢીને મને આપી. વીંટીમાં હીરો છે, મને કે કાયમ આંગળી પહેરવા. પહેરી મેં થોડાક દી. માણસે એવું કીધું કે આમાં કાંઈક છે.
આ વીટીની રમત છે કાંઈ. કાં પૂછે, હે બાપુ આ કેટલાની લીધી, તમે બીજી લઈ લેજો, આ દ્યો નહીં. એલા ભાઈ આ નથી દેવાય એમ. હવે કહું કે આ મારી ઘરવાળીની વીટી, તો કે બાપુનો હજી તો મુહૂર્ત તો ઘડિયા હાચા હોય, અમૃત તો ઘડિયામાં ધવમાં નાખવાના ટીકડા ખાઈ જાય આપણે, તો 100 ઘડિયું બસાવે ખરું? કે ભલે ટીકડા ખાધા 100 ઘડિયું અમૃત છે, કેસ નહીં બગડે, કાંઈ મૂંઝાતા નહીં. અને ખરાબ 100 ઘડિયામાં હાકર ખાવું તો શું કડવી લાગશે? અરે જો જોવાથી જો મળતું હોય સુખ, તો ઘરનો ધંધો એને એનું દુઃખ. જો જોવાથી સુખ, આ દિવાળી ઢુકડી આવે, કેટલાય ધનના જોગ બતાડી છે, તો એ બતાડવા વાળા કાં અબજોપતિ નથી થઈ જતા? આટલું નથી સમજાતું આપણે. છેલ્લી બે કડી બોલીનું મારી વાણીને વિરામ આપીશ. એક ઉદાહરણ આપી દઉં. એક ફૂટપાથમાંથી પિંજરામાં સકલી લઈને બેઠો તો સકલી લઈ જે માણસ આવે રૂપિયો મૂકી અને એનું ભવિષ્યનું પરબીડિયું કઢવે. સકલી પિંજરામાંથી નીકળીને પરબીડિયું ખેંચીને પાછી ઘરી જાય પિંજરામાં. એક દી એવું બન્યું, પિંજરાનું બારણું દેતા આવડો ભૂલી ગયો ને ચા પીવાનું મન થયું તો બાજુમાં હોટલ હતી, ગયો ત્યાં. સકલીને વિચાર આવ્યો કે સે મોકો, બારણું ખુલ્લું, આવડો આ ચા પીવાઈ ગયો. નીકળી પિંજરામાંથી સકલી બારી નીકળીને એને વિચાર આવ્યો સકલીને કે અટાણ સુધી મેં બધાયના પરબીડિયા કાઢ્યા, જાતા જાતા મારું તો કાઢતી જાઉં કે મારા ભાગમાં શું છે. આવો વિચાર આવ્યો એટલે સકલીએ એક સાંસ મારી, સાંસમાં લઈને પરબીડિયું કાઢ્યું, કાઢીને સકલીએ વાંચ્યું. તા પરબીડિયામાં એવું લખેલ હતું કે તારે જિંદગીભર પિંજરામાં જ રહેવાનું છે. હવે નીકળી ગઈ હતી પરબીડિયાને પર પાછી કરી ગઈ. જો જો ભરો રહ્યો ને પાછા કરી જાઓ.
સિદ્ધ ભુવા ઘરમાં ભેળા કરો છો, સિદ્ધ જોવરાવો છો જોશ. અરે પોતાના કરેલા કર્મ નડે છે એમાં કેને દેવો દોષ? અને મરી ગયા કેડે આ નીલને પિતૃ જો થતા હોય તો સરહદ માથે મિલિટરી માથે બધા સૈનિકો જે મરી જાય ગોળીઓમાં એ ત્યાં પિતૃ થઈને બધાની છાતીઓ માથે ન સડી જાય, ત્યાં ખાંભીઓનો સરહદ માથે પાર રહે. અને આઢી આખરી ને બોડિયા ને ખીમડિયા ને ઝાપડી ની જો હાસા હોય તો એ બધી સોટું મૂછું જાણનારે ભુવેને સરહદ માથે બેહાડી દેવે જોઈએ, અડધો અડધો મણ દાણા અડદના લઈને. શંકા લાગે કે આ મિલિટરી સમજે ને આપણી સરહદમાં ઘરે એમ છે દાણા બસ મંતર જ વાંચવો ને અઢી આખરીને વેતી કરે, ખીમડિયાને વેતો કરે, બોડીઓ વેતો કરે. કોઈને પગાર ચૂકવવા નહીં, બાંધવાની તાલીમો દેવ્યું નહીં, દારૂ ગોળાના ખર્ચા નહીં. અને દુનિયામાં ડંકા વાગે કે જે મિલિટરી સરહદ હાંચવે છે, ભારતમાં તો ભુવા હાંચવે છે. છેલ્લું બોલી, જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે. જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે. માંદા પડે તઈ માનતાવું રાખે ને ધરાય નહીં દોરે ને ધાગે. અરે દવા ન કરે ને દાણા જુએ. જ્યાં દવા કરવાની છે ત્યાં દાણા જુએ. દે દે મારી માં, ત્રણ વાસા દઈ દે, તારે ત્યાં ક્યાં તૂટો? દાણાની સપટીયું નાખે, કાં એકી આવે ને કાં બેકી આવે, ત્રેકી તો થવાની જ નથી એમાંથી. માંદા પડે તઈ માનતાવું રાખે, ધરાયની દોરે ને ધાગે. અરે દવા ન કરે ને દાણા જુએ ને વાચા વધાવા માગે. જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે. પગે લાગે ને ખોળા પાથરે, બાપા અમે કાળા માથાના માનવી, અમે હાલતા ભૂલમાં આવી જાય બાપુ. પગે લાગે ને ખોળા પાથરે ને વેમના ડાકલા વાગે. ઘર ઢૂંઢું ઘર ઢૂંઢું ઘર ઢૂંઢું. પગે લાગે ને ખોળા પાથરે વેમના ડાકલા વાગે. ઉકરાટા ઓતાર ના લાવે, હાજા નરવા બેઠા મંડે ઉકરાટા લેવા, વળ વળ ખાવા માંડે, ચાર પગે ગોસણિયા વાળીને જમીમાં ઢીકા મારે, જમી ખડતાળે, ભોઠાઈ પડે નહીં, હરમાય નહીં.
પગે લાગે ને ખોળા પાથરે, વેમના ડાકલા વાગે, ઉકરાટા ઓતારના લેવીને માતાના ખમકારા માગે. જેના પૂર્વના પાપ લાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પણ લીલા નાળિયેર માંગી. માતાજીને કાળ કોટો ઘેટો જોઈ, બોકડો લીલું નાળિયેર જોઈ, તો હાવજને દીપડાઈ કાંઈ ફૂકલ નાળિયેર છે? કાં માતાજી કોઈ દી લીલું નાળિયેર માગતી નથી. માતાજીને ઓળખે નહીં, ઓળો આંતરડા કાઢી નાખે. ઓલા બકરીના છોકરા કાંઈ ફૂગ્યા નહીં, બિચારાને ગળે સરિયું મેલ દીધી. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળેર માગે. ભુવા પાખંડી ભેળા થઈ લાગ જોઈને પછી લાકડું ભાંગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. અરે સમજણનો એને સાંટોય નહીં લાગે, કોઈ હાસુ કહે ત્યાંથી ભડકીને શેટા ભાગે. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, એને શિખામણ હારી નહીં લાગે.